શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ નિમિત્તે ભુજ ફાયર અને ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કચ્છ જિલ્લાની વિવિધ સરકારી સ્કૂલોમાં ફાયર સેફટી અંગેની જાણકારી આપી મોકડ્રીલ યોજાઈ. કચ્છ જિલ્લાના ભુજ, માંડવી, નખત્રાણા, અબડાસા એમ કુલ પાંચ સરકારી સ્કૂલોના અંદાજે છસો પચાસ વિદ્યાર્થીઓ તથા પચીસ શિક્ષકોને ફાયર સેફટીની તાલીમ આપવામાં આવી અને ફાયર વિભાગની કામગીરીથી વાકેફ કરવામાં આવ્યો, જેમાં તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલ હતો. સમગ્ર કાર્યક્રમ સ્ટેશન ફાયર ઓફિસર અને ડીપીઓના નેતૃત્વમાં ભુજ ફાયર વિભાગના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.